નમસ્કાર, આજે આપણે કેળવણીની ચાલીસ વ્યાખ્યાઓ જોઈશું. તો સૌથી પહેલાં આપણે કેળવણી શું છે એ આપણે થોડું સમજી લઈએ. તો કેળવણી એ મનુષ્યના સર્વાંગી વિકાસની પ્રક્રિયા છે. એટલે કે કેળવણી જે છે એ માણસનો બધી રીતે વિકાસ કરે છે, માણસનો સર્વાંગી વિકાસ કરે છે. એટલે કેળવણી એ માણસના સર્વાંગી વિકાસની પ્રક્રિયા છે. ભારતીય અને પશ્ચિમી ચિંતકોએ કેળવણીને પોતપોતાની દ્રષ્ટિએ વ્યાખ્યાયિત કરી છે. એટલે ભારતીય અને પશ્ચિમી ચિંતકોએ જે છે એ પોતાની રીતે કેળવણીની વ્યાખ્યા આપી છે. તો અહીંયા આપણે કેળવણીની ચાલીસ વ્યાખ્યાઓ જોઈશું. તો આપણે ભારતીય ચિંતકો અને ગ્રંથો મુજબ વ્યાખ્યા જોઈએ તો પહેલી છે ઋગ્વેદ મુજબ જોઈએ તો કેળવણી એટલે માણસને આત્મનિર્ભર અને નિસ્વાર્થ બનાવવો તે. એટલે ઋગ્વેદ એમ કહે છે કે કેળવણી એટલે શું? તો કે માણસને આત્મનિર્ભર અને નિસ્વાર્થ બનાવે એને કેળવણી કહેવાય. બીજું જોઈએ ઉપનિષદ, તો એમાં છે સા વિદ્યાયા વિમુક્તયે, એટલે કે જે મુક્તિ અપાવે એને કેળવણી કહેવાય. પછી ત્રીજું છે વિવેકાનંદ, તો એમાં આપેલું છે માણસમાં રહેલી પૂર્ણતાનું પ્રગટીકરણ એટલે કેળવણી. પછી ચોથું આપેલું છે મહાત્મા ગાંધી, તો એમની વ્યાખ્યા એવી છે કે કેળવણી એટલે બાળક અને માણસના શરીર, મન અને આત્મામાં રહેલા શ્રેષ્ઠ અંશોનું સર્વાંગી પ્રગટીકરણ. પછી પાંચમી વ્યાખ્યા જોઈએ તો રવિન્દ્રનાથ ટાગોરની વ્યાખ્યા, કેળવણી એટલે જે આપણને માત્ર માહિતી જ ન આપે પણ આપણા જીવનને પ્રકૃતિ અને અસ્તિત્વ સાથે સુમેળ સાધવામાં મદદ કરે. એટલે કેળવણી એટલે જે આપણને ફક્ત માહિતી ના આપે પરંતુ આપણા જીવનને પ્રકૃતિ અને અસ્તિત્વ સાથે સુમેળ સાધવામાં મદદ કરે, એટલે આપણને જીવન જીવતા જે શીખવે એને કેળવણી કહેવાય. છઠ્ઠું જોઈએ મહર્ષિ અરવિંદ, તો કેળવણી એટલે વિકસતા જતા આત્માની શક્તિઓને જગાડવી. આપણામાં જે શક્તિઓ રહેલી છે એને જગાડવી એટલે કેળવણી. સાતમું છે શંકરાચાર્ય, તો આત્મ સાક્ષાત્કાર એટલે કેળવણી. આપણી આત્માનો સાક્ષાત્કાર કરીએ એટલે આપણા આત્માને ઓળખીએ એને કેળવણી કહેવાય. આત્મ સાક્ષાત્કાર એટલે કેળવણી. આઠમું છે કૌટિલ્ય, તો દેશ માટે તાલીમ અને રાષ્ટ્ર પ્રત્યેનો પ્રેમ એટલે કેળવણી.
નવમું આપણે જોઈએ ડૉક્ટર રાધાકૃષ્ણન. કેળવણી એટલે માત્ર માહિતી નહીં, પણ તે માનવતાનું નિર્માણ છે. એટલે માત્ર માહિતી એ કેળવણી નથી, પણ માણસને માણસ બનતા શીખવે એટલે માનવતાનું નિર્માણ કરવું એ કેળવણી છે. પછી ગીજુભાઈ બધેકા. તો કેળવણી એટલે બાળકનું કુદરતી રીતે ફૂલવું અને ખીલવું. એટલે ગીજુભાઈ બધેકા એવી વ્યાખ્યા આપી છે કે બાળક જે છે એ કુદરતી રીતે ખીલે તો એને કેળવણી કહેવાય. હવે આપણે પશ્ચિમી ચિંતકો મુજબ આપણે વ્યાખ્યા જોઈએ તો અગિયારમી વ્યાખ્યા જોઈએ એરિસ્ટોટલની. સ્વસ્થ શરીરમાં સ્વસ્થ મનનું ઘડતર એટલે કેળવણી. બારમી વ્યાખ્યા છે પ્લેટોની. તો પ્લેટો એવું કહ્યું છે કે બાળકના શરીર અને આત્મામાં શક્ય હોય તેટલું સૌંદર્ય અને પૂર્ણતા વિકસાવવી એટલે કેળવણી. એટલે બાળકના શરીર અને આત્મામાં જેટલું બની શકાય એટલું સુંદરતાપણું. સુંદરતાપણું એટલે બહારથી સુંદર દેખાવું એવું નથી, એની અંદરની શક્તિઓની વાત છે. અને પૂર્ણતા વિકસાવવી એટલે કેળવણી. પછી આપણે જોઈએ તેરમી વ્યાખ્યા સોક્રેટિસે આપેલી છે. તો સોક્રેટિસ એવું કહે છે કે દરેક મનુષ્યના મનમાં અદૃશ્ય રીતે રહેલા વિચારોને બહાર લાવવા એટલે કેળવણી. એટલે માણસના મનમાં જે અદૃશ્ય રીતે જે વિચારો રહેલા હોય એને બહાર લાવવા એટલે કેળવણી. પછી આપણે ચૌદમી વ્યાખ્યા જોઈએ તો પેસ્ટાલોજી. તો એમની વ્યાખ્યા એવી છે કે કેળવણી એટલે મનુષ્યની આંતરિક શક્તિઓનો કુદરતી, સુસંગત અને પ્રગતિશીલ વિકાસ. એટલે માણસમાં જે શક્તિઓ રહેલી છે એનો કુદરતી રીતે વિકાસ થાય, પ્રગતિશીલ વિકાસ થાય, એને કેળવણી કહેવાય. પછી પંદરમી વ્યાખ્યા છે ફ્રોબેલ. તો એ શું કહે છે? બાળકની આંતરિક શક્તિઓનું બાહ્ય નિરૂપણ એટલે કેળવણી. બાળકમાં જે આંતરિક શક્તિઓ પડી છે એ બહાર આવે એટલે કેળવણી. સોળમી વ્યાખ્યા જોઈએ જ્હોન ડ્યુઈ. કેળવણી એટલે અનુભવોનું સતત પુનઃનિર્માણ. સત્તરમી વ્યાખ્યા જોઈએ હર્બર્ટ સ્પેન્સરની. કેળવણી એટલે સંપૂર્ણ જીવન જીવવાની તૈયારી. અઢારમી વ્યાખ્યા જોઈએ રૂસો. ખરું શિક્ષણ પુસ્તકોમાં નહીં પણ કુદરતના ખોળે મળે છે. એટલે જો આપણે ખરું શિક્ષણ મેળવવું હોય તો એ પુસ્તકોમાં નથી પરંતુ પ્રકૃતિના ખોળામાં છે. એટલે પ્રકૃતિ સાથે હળીમળીને રહેવું, પ્રકૃતિના ખોળામાં રહેવું એ ખરું શિક્ષણ છે. એટલે સાચું શિક્ષણ આપણને પ્રકૃતિ આપે છે.
ઓગણીસમી વ્યાખ્યા જોઈએ કોમેનિયસ. તો એમની વ્યાખ્યા એવી છે કે કેળવણી એટલે વ્યક્તિનો સર્વતોમુખી વિકાસ. વીસમી વ્યાખ્યા જોઈએ કાન્ટ. તો એમની વ્યાખ્યા છે વ્યક્તિની જે પૂર્ણતાની શક્યતા છે તેનો વિકાસ એટલે કેળવણી. હવે આપણે સામાજિક અને વ્યવહારિક દ્રષ્ટિકોણથી જે કેટલીક વ્યાખ્યાઓ છે એ જોઈએ. તો એમાં આપણે એડિસનની વ્યાખ્યા જોઈએ. કેળવણી એટલે માનવ મનમાં રહેલા શક્તિરૂપી હીરાને કંડારીને તેજસ્વી બનાવવો. બાવીસમી વ્યાખ્યા જોઈએ જેમ્સ મિલ. તો વ્યક્તિને તેના પોતાના માટે અને બીજાના માટે સુખનું સાધન બનાવવું એટલે કેળવણી. પછી ત્રેવીસમી વ્યાખ્યા જોઈએ ટ્રેવર. કેળવણી એ સામાજિક પ્રક્રિયા છે. ચોવીસમી વ્યાખ્યા બ્રાઉન. કેળવણી એ સભાનપણે કરવામાં આવતી એવી પ્રક્રિયા છે જેનાથી વર્તનમાં પરિવર્તન આવે છે. પચીસમું જોઈએ ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન. એમની એક વ્યાખ્યા આપણે અગાઉ જોઈ લીધી, બીજી વ્યાખ્યા છે એમની. કેળવણી એટલે આત્માની જ્યોત પ્રગટાવવી. છવ્વીસમી વ્યાખ્યા છે નેલ્સન મંડેલાની. કેળવણી એ દુનિયા બદલવાનું સૌથી શક્તિશાળી હથિયાર છે. પછી આપણે જોઈએ સત્યાવીસમી વ્યાખ્યા માલકોમ એક્સ. કેળવણી એ ભવિષ્યનો પાસપોર્ટ છે. અઠ્યાવીસમી વ્યાખ્યા થોમસ જેફરસન. માણસને સભ્ય અને જવાબદાર નાગરિક બનાવવાની પ્રક્રિયા એટલે કેળવણી. એટલે માણસને જે છે એ સભ્ય બનાવવાનો અને જવાબદાર નાગરિક બનાવવાનો, તો એની જે કાંઈ પ્રક્રિયા છે એને કેળવણી કહેવાય. ઓગણત્રીસમી વ્યાખ્યા છે એબ્રાહમ મેસ્લો. તો એમની વ્યાખ્યા એવી છે કે વ્યક્તિને પોતે જે બની શકે તેમ છે તે બનવામાં મદદ કરવી એટલે કેળવણી. એટલે વ્યક્તિને જે કાંઈ બનવું હોય, જે એનામાં ક્ષમતા છે, જે કાંઈ આવડત છે, એના આધારે તે શું બની શકે તેમ છે, તો એ જે બની શકે તેમ છે એ બનવામાં મદદ કરવાનું એને કેળવણી કહેવાય. ત્રીસમી વ્યાખ્યા જોઈએ એલ્બર્ટ આઇન્સ્ટાઈન. શાળામાં જે શીખ્યા હોય તે ભૂલી ગયા પછી જે વધે તે કેળવણી છે. તો એલ્બર્ટ આઇન્સ્ટાઈન એવું કહ્યું છે કે શાળામાં જે કાંઈ શીખ્યા હોય એ આપણે ભૂલી જઈએ અને પછી જે કાંઈ વધે એને કેળવણી કહેવાય. કેમ કે પુસ્તકીય જ્ઞાન હોય તો એ આપણે ભૂલી જઈએ, પણ જે અનુભવથી જ્ઞાન મળેલું હોય એ આપણે ભૂલતા નથી. હવે આપણે જોઈએ આધુનિક અને ટૂંકી વ્યાખ્યાઓ. તો એકત્રીસમી વ્યાખ્યા જોઈએ, કેળવણી એટલે શીખવાની કળા.
બત્રીસમું જોઈએ, કેળવણી એટલે અંધકારમાંથી પ્રકાશ તરફની ગતિ. પછી તેત્રીસમી વ્યાખ્યા જોઈએ, કેળવણી એટલે જીવનભર ચાલતી પ્રક્રિયા. તો કેળવણી જે છે એ ફક્ત એક બે વર્ષ પૂરતી નથી, આજીવન પ્રક્રિયા ચાલે છે. પછી આપણે બત્રીસમી વ્યાખ્યામાં જોયું હતું કે અંધકારમાંથી પ્રકાશ તરફની ગતિ, એટલે જીવનની જે કંઈ મુશ્કેલીઓ હોય એનો સામનો કરી અને જે છે આપણે આગળ નીકળીએ, આપણે જે વિકાસ કરીએ, એટલે અંધકારમાંથી પ્રકાશ તરફની ગતિ, કે મુશ્કેલીઓનો સામનો કર્યો, મુશ્કેલીઓને હરાવી અને આપણે આગળ વધ્યા, એને કેળવણી કહેવાય. પછી ચોત્રીસમી વ્યાખ્યા જોઈએ તો કેળવણી એટલે વ્યક્તિત્વનું ઘડતર, એટલે માણસનું વ્યક્તિત્વનું ઘડતર થાય એને કેળવણી કહેવાય. પાંત્રીસમી વ્યાખ્યા છે કેળવણી એટલે સંસ્કારોનું સિંચન. માણસમાં સંસ્કારોનું સિંચન થાય, સારા સારા સંસ્કાર આવે એને કેળવણી કહેવાય. છત્રીસમી વ્યાખ્યા, કેળવણી એટલે સમસ્યાઓ ઉકેલવાની ક્ષમતા કેળવવી. હવે સમસ્યાઓ ઉકેલવાની ક્ષમતા કેળવવી એટલે આપણને ખબર છે કે જીવનમાં જ્યારે ને ત્યારે સમસ્યાઓ તો આવવાની જ છે, તો સમસ્યાઓથી ગભરાવાને બદલે એનો ઉકેલ લાવવો એવી ક્ષમતા કેળવવી એને કેળવણી કહેવાય. એટલે સમસ્યાઓથી ગભરાવાનું નહીં, સમસ્યાઓનો હિંમતભેર સામનો કરવાનો, એનો ઉકેલ લાવવાનો, એટલે કેળવણી. સાડત્રીસ, કેળવણી એટલે મૂલ્યોનું જતન. પછી આડત્રીસમી વ્યાખ્યા જોઈએ, કેળવણી એટલે જ્ઞાનની ખોજ. પછી ઓગણચાલીસમી વ્યાખ્યા, કેળવણી એટલે સહિષ્ણુતા અને સમજણનો વિકાસ. અને ચાલીસમી વ્યાખ્યા જોઈએ તો કેળવણી એટલે મનુષ્યને પશુતામાંથી માનવતા તરફ લઈ જતો માર્ગ. જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને અમારી યુટ્યુબ ચેનલને Subscribe કરજો. જય હિન્દ, જય ભારત.